હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? ઉમ્મીદ કરું છું કે મજામાં થશો. તો દોસ્તો, જય મોગલ, જય માતાજી. આજે સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. તો દોસ્તો, આજે છે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. આજે પર અયોધ્યા નગરીમાં રામ ઉત્સવનો, આખા દેશમાં રામ ઉત્સવ ઉજવી રહ્યા છીએ. તો અમે પણ દોસ્તો આવી ગયા છીએ તૈયાર થઈને રામ ઉત્સવમાં. જોઈ શકો છો પાછળ મેન ગેટ છે ના, અમે રાજકોટમાં રામ ઉત્સવ ઉજવાય છે. તો ના બધી રામને લગતી બધી પ્રતિમાઓ છે. તો આવો બન્યા રહ્યો વિડીયોમાં, બહુ મજા આવશે વિડીયો અને વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. રામ એન્ટર થઈ ગયા છીએ રામ વનવાસ ગેટમાં. તો બન્યા રહ્યો વિડીયોમાં, શું શું છે જોવાલાયક બતાવું છું તમને. જાતી જય જય શ્રી રામ. જય રામની મોટી. હાલો, આ પેલી આવી ગઈ છે આપણી રામની મોટી પ્રતિમા. જોઈ શકો છો તમે કેવી મોટી પ્રતિમા છે. બધા નીચે ફોટો પડાવે છે. કરું પણ રામ આખું નહીં આવે. આવી ગયું છે બીજું કેવટ પથ. જોઈ લ્યો કેવો મસ્ત ગાર્ડન છે. બધી ક્યુરિયસ આમ થોડીક થોડીક જગ્યાએ મેકીને બધી એક એક મૂર્તિઓ રાખેલી છે, જે રામે ચૌદ વર્ષનો વનવાસ કર્યો હતો. જોઈ લ્યો કેવો મસ્ત રસ્તો છે. આખો ઝાડથી બંધાવેલો રસ્તો છે, જોઈ શકો છો તમે.
પાછું આપણે જઈશું ને એમ જઈશું. આમ ફરીને આવવાનું. હા, તો અહીં ત્યાંથી રાજકોટ.
જય જય મેરે ભારત કા બચ્ચા, જય જય શ્રી રામ.
હાર અહીંયાથી વિલા લેવો પડે.
હા, નીકળી ગયા બાર.
તળાવ છે મોટું.
અહીંયા અહીંયા ઊભી જા મમ્મી, અહીંયા ન્યા ઊભી રહે, જો ન્યા ઊભી રહે મમ્મી દીકરી. કિલ્લો કિલ્લો ઘૂસી જશે.
નાનો પુલ આવ્યો છે, એનું નામ રાખવામાં આવ્યું છે રામ સેતુ. રામ સેતુ પુલ છે. જોઈ લ્યો, આ પ્રકારનું કાંઈક વ્યૂ છે. નાસ્તા માથે કેન્ટીન. રામ સેતુ બહુ વિશાળ જગ્યામાં છે, કમસે કમ બે ત્રણ કલાક થાય. સામે જ બાજ બાજનું મોટું પ્રતિમા છે. હર ઘર મેં શ્રી રામ, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. બહુ મોટું મોટું છે, લાંબુ લાંબુ, કમસે કમ બે ત્રણ કલાક થાય એટલા વિશાળમાં ફેલાયેલું છે. વૃક્ષ ઝાડવાની બહુ શોભા છે. જ્યાં પાણી સાફ પાણી છે એકદમ.
આજે તો અયોધ્યામાં ધબાધબી હાલે દોસ્તો હરેક દેશમાં, કારણ કે આજે આપણા અયોધ્યામાં રામ મંદિરની ઉદ્ઘાટન છે. બહુ મસ્ત દિવસ છે. તો વિડીયો શેર કરજો, લાઈક કરજો. આવી ગયું છે જટાયુ છે તો બાજ. સામે એન્ટર ગેટ. જોઈ લ્યો જટાયુ બાજ, બાજ મસ્ત છે. આમ બધું લાંબુ લાંબુ મોટું છે. આવી રીતના મસ્ત નજારો છે. તો દોસ્તો, આ આવ્યું છે રાજકોટમાં રામવન તરીકે ઓળખાય છે. જો કે બહુ મજા આવે એમ છે, શાંતિ છે એકદમ. તો દોસ્તો, કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં કહેજો. અને મહિલા આગળ. હેલો દોસ્તો, રામવન ફર્યા પછી આવી ગયા છે અમે રંગોલી, રામ ઉત્સવની રંગોલી જોવા. તમે જોઈ શકો છો રામ રામજીની મૂર્તિ છે, મેન દિવ્ય રંગોળી.
वीर हर भारत की सरकार मगर अंतदायक है समाज, इससे मैंने पाया तन मन, इससे मैंने पाया जीवन, मेरा तो कर्तव्य यही।
જોઈ શકો છો, આ રાજકોટમાં રામજીની રંગોળીનું મોટું પ્રતિમા છે, રંગોળી ઉત્સવ છે.
अर्पण। मैं तो समाज की थाती हूँ, मैं तो समाज का सेवक हूँ, मैं तो समस्त की नीच दृष्टि का कर सकता बलिदान अब है। हिंदू तन मन, हिंदू जीवन, रग रग हिंदू मेरा परिचय। और निश्चित तौर से एक जो हमारी सनातन संस्कृति का प्रतीक है वो आज पूरी दुनिया देख रही है इस परम अयोध्या धाम से।
અહીંયા અયોધ્યા નગરીનું લાઈવ દેખાડે છે, રામ મંદિરનું.
वर्षों की तपस्या पूर्ण हुई इस राष्ट्र की, कई वर्षों की तपस्या पूर्ण हुई है उन संतों की जो लगातार भगवान श्री राम के लिए अपना सर्वस्व बलिदान करते रहे।
અયોધ્યા નગરીનું લાઈવ
तपस्या पूर्ण हुई है स्वयं प्रधानमंत्री की, जो लगातार पिछले ग्यारह दिनों से विशेष उपवास अनुष्ठान में हैं। उनकी प्रतिज्ञा पूर्ण हुई क्योंकि वो विशेष तौर पर श्रीरंगम और श्री रामेश्वरम से खुद भगवान श्री राम के लिए उपहार लेकर के आए और उपहार तो समस्त देश से यहाँ पर पहुंच रहे हैं। कोई रामलला के लिए भोग न्यौछावर कर रहा है तो कोई उनके पोशाक तैयार कर रहा है, कोई उनके लिए हीरा जवाहरात भेज रहा है, तो जनकपुर और मिथिला वाले भार भेज रहे हैं। उस भार में सोना है, चांदी है, भाव है, भंगिमा है, प्यार है, दुलार है, संस्कार है।
આ રંગોળી ઉત્સવ છે દોસ્તો. રામજીની બધી અલગ અલગ રંગોળી પુરાવે છે.
तभी तो भगवान श्री राम सबके हैं, सर्वत्र हैं और इसीलिए शायद ही कोई ऐसा राज्य हो इस राष्ट्र का जिसने भारत भूमि में अयोध्या धाम में भगवान श्री राम के भव्य भव्य मंदिर के निर्माण में अपना योगदान न दिया हो।
જય શ્રી રામ. કમસે કમ સો કા બસો રંગોળીનો ઉત્સવ છે.
यहाँ पर पत्थर आते हैं राजस्थान से, कारीगरी होती है तमिलनाडु से, कच्चीकारी होती है उड़ीसा से, श्रमजीवी होते हैं बिहार और उत्तर प्रदेश से, और जो प्राण प्रतिष्ठा होती है वो एक सौ चालीस करोड़ लोगों के जनमानस की भावना को केंद्र में रखकर राष्ट्र के अध्यक्ष, राष्ट्र के नेता प्रधानमंत्री मोदी स्वयं प्रतिष्ठित करते हैं भगवान श्री राम को चेतन स्वरूप में सभी के लिए, क्योंकि भगवान श्री राम सबके हैं, सभी के।
જોઈ શકો છો અલગ અલગ રંગોળી બધા. રાજકોટ. દોસ્તો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો.
और वही आह्वान उन्होंने किया है। वो आह्वान है कि भक्ति मुक्ति साधकम भारतम, धर्म कर्म नैष्ठिकम।
હાલો દોસ્તો, તો રામ ઉત્સવમાં આજે મોજ જ કરવાની છે. તો દોસ્તો, આજે રામવન ફર્યા પછી રંગોલી ઉત્સવ જોયો. હવે આવી ગયા છીએ રેસકોર્સના ગ્રાઉન્ડમાં, જ્યાં ચાલી રહી છે રમેશભાઈ ઓઝાની કથા. તો જોઈ લો એનો નજારો.
પાણી પડ્યો હોય સેન્ડલ કાઢે ઘર ભેગો થતો.
રંગાઈ ગયું.
ઉપર ડ્રોન કેમેરાનું શૂટિંગ.
દુનિયાની દરેક સીતાએ પોતાની મર્યાદા રેખા ઓળંગી છે. જે દિવસે મર્યાદાની લક્ષ્મણ રેખા ઓળંગે તો કોક રાવણ હરણ કરી. પણ આપણે આપણી તાકાત છે કે રાવણ હરણ
જો કેટલું પબ્લિક છે.
ગુજરી જવાનું.
અહીંયા બનાવેલી છે રામ અને હનુમાનજીની પ્રિય રંગોલી.
સૌર ઉર્જા અને ચંદ્ર ઉર્જા વિજ્ઞાનની દ્રષ્ટિએ પણ તમે જુઓ તો દિવસે સૌર ઉર્જા, સૂર્યનારાયણના પ્રકાશ, એની ઉર્જા, એને કારણે વનસ્પતિ, પેડ પૌધે ઉસકા વિકાસ હોતા है. રાત્રે ચંદ્રમા એની અંદર પોષણી શક્તિ નાખે છે.
વ્યાસપીઠ તો ઘણું દૂર છે.
ચંદ્રમા વનસ્પતિઓના, નક્ષત્રોના.
હેલો દોસ્તો, તો રામ ઉત્સવમાં આજે બહુ જલસા કર્યા આખો દી ને દીવા પ્રગટાવી દીધા છે. આજે રાતના દિવાળી ઉજવવાની છે રામ ઉત્સવની. જોઈ લ્યો. આજે પાછી જાન્યુઆરીની દિવાળી. જોઈ લ્યો, સામે મંદિરમાં દીવો ચાલુ છે આપણા દાદાએ. આ બાર. તો દોસ્તો, કેવો લાગ્યો વિડીયો આજનો? અહીંયા આપણે વિરામ લેવી છે વિડીયોને. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય મોગલ.